નમસ્કાર મિત્રો, હું prvin koli, Akhil Bharatiya Koli સમાજ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ. જે આજકાલ બે દિવસથી મીડિયામાં સમાચાર ચાલી રહ્યા છે કે botad વિધાનસભાના umesh makwana ભાજપમાં જવાના છે, આપમાં રહેવાના છે, આવી બધી વાતો ચાલી રહી છે. પણ ખરેખર હું કહેવા માંગુ છું કે umesh makwana જે રહ્યા ને એ botadના એક વોર્ડની ચૂંટણી જીતવાની ક્ષમતા એનામાં નથી, એક ગામના સરપંચ તરીકેની પણ જીતવાની એમની ક્ષમતા નથી. છતાંય કોળી સમાજે અને અન્ય સમાજે એમને ખોબલે ને ખોબલે મત આપી અને ધારાસભ્ય બનાવ્યા છે. તો એને ટેક્સના સમાજના પૈસાથી પગાર ખાવા માટે અમે ગાંધીનગર નથી મોકલ્યા, કે એસી રૂમમાં કે હોળી રમવા માટે એમને ગાંધીનગર નથી મોકલ્યા. સમાજના અને અન્ય સમાજના કામ થાય એના માટે અમે એમને ધારાસભ્ય અમે બનાવ્યા છે. પણ એ અમારી આશામાં ખરા ઉતર્યા નથી, નિરાશા છે. એટલે ઉમેશભાઈ મકવાણાને કેવી સીવી, તમે કોઈ જગ્યાએ ચાલો એમ છો નહીં. તમે ખાલી જનતાના ટેક્સના પૈસા પગાર લઈ અને ગાંધીનગરની આપે તમને ઓફિસ આપી છે એમાં જલસા કરો છો અને હોળીઓ રમો છો. તમારી પોતાની કોઈ કારગતિ નથી. તમે કોળી સમાજની કારગતિ પૂરી કરી નાખી છે અને તમે કોઈ નેતા નથી. તમારી શું તમારી ક્ષમતા છે એ આખા botad વિધાનસભાને ખબર છે. એટલે મીડિયા ઉપર તમે સારી સારી વાતો કરવાથી નેતા નહીં બનો અને ખરેખર તમે પબ્લિકના ફોન ઉપાડો અને એમના કામ કરો. બાકી ખોટી મીડિયામાં બાઇટો આપોમાં તમે કોઈ જગ્યાએ નિષ્ફળ રહ્યા તો તમારી ત્રણ વર્ષની કારગતિમાં જીરો કામગીરી છે. જય ગરવી ગુજરાત, જય કોળી સમાજ.